Hello friends, તો આજે આપણે જાણીશું કે કોઈ પણ પ્રકારના QR code કેવી રીતના બનાવવો. તમારો Facebook account, email ID account, તમારો મોબાઈલ નંબર અથવા તો કોઈ પણ પ્રકારના QR code બનાવવા હોય તો કઈ રીતના બનાવી શકાય. તમારે સૌથી પહેલાં અહીંયા ક્રોમા બ્રાઉઝરની અંદર ઓપન કરી લેવાનું છે ક્રોમા બ્રાઉઝરને. ત્યાર પછી અહીંયા તમારે ખાલી લખવાનું છે QR code, QR code બનાવો, QR code બનાવો, આ રીતના સર્ચ કરી લેવાનું છે. આ રીતે બની જાય છે અને ઘણી બધી વેબસાઇટ છે, એવું નથી કે એક વેબસાઇટ. અહીંયા હું તમને બીજી પણ વેબસાઇટ બતાવી દઉં છું. અહીંયા તમે ડાયરેક્ટ જો અહીંયા જોઈ શકો છો, QR code generate લખશો તો પણ આવી જશે, જનરેટર પર ક્લિક કરશો તો પણ આવી જશે. અહીંયા બધામાં QR code તમારો બનાવી શકો છો. આ રીતે ઇમેજનો QR code જેનો પણ બનાવવા માંગતા હોય તેનો QR code અહીંયા બનાવી શકો છો. અહીંયા જોઈ શકો છો લિસ્ટ ઓફ લિંક, અહીંયા તેના પર ક્લિક કરશો એટલે આ પ્રમાણે અહીંયા આવી જશે. તમારે બેકગ્રાઉન્ડ કલર કયો રાખવો છે અહીંયા બધી જ ડિટેલ્સ તમે જોઈ શકો છો. આપણે અત્યારે બ્લેક એન્ડ વ્હાઇટ વાળો રાખીશું. ત્યાર પછી અહીંયા તમારે ઇમેજ અપલોડ કરવો હોય તો મેં બતાવ્યું તે પ્રમાણે અહીંયાથી તમે ઇમેજ પણ અપલોડ કરી શકો છો. આપણે અહીંયા ઇમેજ પણ સિલેક્ટ કરી લીધી છે. ત્યાર પછી અહીંયા તમારે ટાઇટલ અથવા તો ડિસ્ક્રિપ્શન નાખવું હોય તો નાખી શકો છો, એ તમારી રીતે. અહીંયા તમારે લિંક પેસ્ટ કરવી હોય તો લિંક અહીંયા તમે પેસ્ટ કરી શકો છો. તો આપણે અહીંયા જે લિંક કોપી કરી હતી તે આપણે પેસ્ટ કરીશું. અહીંયા ઇન્સ્ટાગ્રામની હતી તો આપણે ઇન્સ્ટાગ્રામ સિલેક્ટ કરી લઈશું અને અહીંયા તે લિંકને પેસ્ટ કરી દઈશું. હવે ઇન્સ્ટાગ્રામ પર જઈને કઈ રીતના કોપી લિંક કરવાની હું બતાવી દઉં. યુટ્યુબની અથવા તો કોઈ પણ વેબસાઇટની જેની વેબસાઇટ આવે છે તેની લિંક કોપી કરી શકો છો. આપણે અત્યારે ઇન્સ્ટાગ્રામની લિંક કોપી કરવા માટે અહીંયા જોઈ શકો છો આ પેજ આવી ગયું. પેજ આવ્યા પછી અહીંયા શેર પ્રોફાઇલ પર ક્લિક કરશો એટલે અહીંયા બારકોડ તો આવે જ છે, પરંતુ હું તમને બતાવવા માટે બનાવું છું. કોપી લિંક પર ક્લિક કરો, લિંક કોપી થઈ ગઈ. ત્યાર પછી અહીંયા ફરીવાર પાછા આવી જાઓ અને અહીંયા એ લિંકને પેસ્ટ કરી દો. અહીંયા તમારે કોઈ ટેક્સ્ટ લખવા હોય તો લખી શકો છો. બાકી તમારે અહીંયા ફોન્ટ એડ કરવાનો, welcome screen, ઘણી બધી વસ્તુ આવી રહી છે. નેક્સ્ટ પર ક્લિક કરો. અહીંયા તમે તમારું નામ આપી શકો છો. આપણે એક્ઝામ્પલ માટે લખી દઈએ ઓનલી કિશોર. ત્યાર પછી નેક્સ્ટ પર ક્લિક કરી દો, કન્ટિન્યુ પર ક્લિક કરો, આને ક્લોઝ કરી દો. અહીંયા ફ્રેમ, લોગો, જે કોઈ વસ્તુ લગાડવું હોય એ લગાડી શકો છો. તમારે લોગો લગાડવો હોય તો લોગો પણ તમે અહીંયાથી લગાવી શકો છો. એક્ઝામ્પલ માટે આપણે ફરીવાર અહીંયા લોગો સિલેક્ટ કરી લઈએ. આ જ લોગો આપણે લગાડવો છે. ક્રિએટ પર ક્લિક કરો. અહીંયા તમારો QR code બનવાનો સ્ટાર્ટ થઈ ચૂક્યો છે. અહીંયા એકવાર તમારે તમારી ઈમેલ આઈડી સાથે અહીંયા જોઈ શકો છો your QR code is ready. અહીંયા તમારો QR code બની ગયો છે. અહીંયા તમે સ્ક્રીનશોટ લઈને તમારો QR code લઈ શકો છો, પરંતુ જો તમારે ડાઉનલોડ કરવા માટે ઈમેલ આઈડી જોઈશે તો અહીંયા ગૂગલ પર ક્લિક કરો. ત્યાર પછી અહીંયા તમારી એક ઈમેલ આઈડીને સિલેક્ટ કરી લો. જે ઈમેલ આઈડી પર તમારે જોઈએ છે તે ઈમેલ આઈડી સિલેક્ટ કરી લો. ઈમેલ આઈડી સિલેક્ટ કરી લીધા પછી કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. હવે અહીંયા જોઈ શકો છો download PNG, JPG, SVG, PDF.
ગમે એ રીતે તમે અહીંયા કરી શકો છો. આપણે PNG રાખીશું. અહીંયા સાઇઝ પણ જોઈ શકો છો. આપણે હાઈ સાઇઝ લઈ લઈએ, 1024 બાય 1024 લઈ લઈએ. ડાઉનલોડ પર ક્લિક કરો. અહીંયા ડાઉનલોડ થવાનું શરૂ થઈ ચૂક્યું છે અને આ ફાઇલ ઓપન પણ થઈ ચૂકી છે. હવે આપણે આ પણ કામ કરે છે કે નહીં જોઈ લઈએ. તેના માટે તમારે ગેલેરીમાં જવાનું છે. QR code, આ બીજો QR code આવી ગયો છે, જોઈ શકો છો. અહીંયાથી જોઈ શકો છો, તમારો સ્કેનર અહીંયા બતાવે છે. તેના પરથી તમારે અહીંયાથી સ્કેન કરીને જોઈ લેવાનું છે કે કામ પણ કરે છે કે ખાલી ફાલતુની છે. તો આ રીતે તમારે મોટું કરી દેવાનું છે. ઓકે પર ક્લિક કરો. ઓપન ઇન બ્રાઉઝર પર ક્લિક કરો. ડાયરેક્ટ અહીંયા જોઈ શકો છો, ઇન્સ્ટાગ્રામ મારું ઓપન થઈ ચૂક્યું છે. ઇન્સ્ટાગ્રામ પર ક્લિક કરશો તો ડાયરેક્ટ આ રીતે આવી જાય છે. તો અહીંયાથી પણ તમે QR code બનાવી શકો છો. આમાં તમને કંઈ પણ ના સમજાયું હોય તો મને નીચે કમેન્ટ કરીને જરૂર જણાવો અને આવા બીજા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પર ક્લિક કરવાનું ના ભૂલો.